દરિયા કિનારે જઈને પ્રી વેડિંગ ફોટોશૂટ કરતા લોકોએ હવે ચેતી જવાની જરૂર છે, કારણ કે ગીર સોમનાથ જિલ્લાના આદ્રી બીચ પર પ્રી વેડિંગ ફોટોશૂટ દરમિયાન પાંચ લોકો તણાયા છે. જોકે સદનસીબે દરિયામાંથી ચાર લોકોનો બચાવ થયો છે, પરંતુ એક યુવતી દરિયાના તોતિંગ મોજામાં તણાઈ હતી. ઘટના એવી હતી કે પ્રી વેડિંગ ફોટોશૂટ માટે કપલ દરિયા કિનારે આવ્યું હતું. તેમની સાથે ફોટોગ્રાફર અને અન્ય લોકો હતા. પાંચ લોકો કિનારે પથ્થર પર ઊભા રહીને સેલ્ફી લઈ રહ્યા હતા અને અચાનક પ્રચંડ મોજું આવ્યું, જેમાંથી ચાર લોકોએ એકબીજાના હાથ પકડી લેતા તેઓ બચી ગયા હતા, પરંતુ એક યુવતી દરિયામાં તણાઈ ગઈ હતી.
ગામ આદરીના જે દરિયાકાંઠે મારા સાડુભાઈની છોકરી અને પાંચ છ અન્ય એના મિત્ર અને શૂટિંગવાળા સાત આઠ વ્યક્તિ અહીંયા શૂટિંગ જે લગ્ન દરમિયાન જે કાંઈ વિધિવત જે ઉતારવા આવે એ રીતનું એ પ્રિવેડિંગ ઉતારવા માટે આવેલા હતા. તે દરમિયાન એક મોજું એવું અચાનક આવેલું, જે દરમિયાન એ પાંચ સાત વ્યક્તિને એકી સાથે ખેંચેલા. એ દરમિયાન પાંચ છ વ્યક્તિનો બચાવ થયેલો અને એક જે સાડુ મારા સાડુભાઈની છોકરી છે, એનું નામ જલ્લુ ઉર્ફે જે કહે, અને એને દરિયા જે છે એમાં વહી ગઈ છે.